નવસારીના બિલીમોરામાં પાલિકાની ઘોર બેદરકારી સામે આવી. પાલિકાએ ખોદેલા ખાડામાં એક માસૂમ બાળકી પડી. છ વર્ષની આ માસૂમ બાળકી સાહિન શેખ જે ખાડામાં પડી ગઈ. વખારિયા બંદર રોડ પર જીવનજ્યોત એપાર્ટમેન્ટ પાછળની આ ઘટના. રમવા ગયેલી બાળકી પરત ન મળતા પરિવારે શોધખોળ હાથ ધરી. બાર કલાકથી વધારે સમય વીત્યો અને તેમ છતાંય બાળકીની ભાળ નથી મળી. બાળકીની શોધખોળ કરવા માટે એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી. પરિવાર અને સ્થાનિકોના પાલિકાની સામે રોષ છે. ચીફ ઓફિસર ગુજરાત ફર્સ્ટના સવાલોથી ભાગી રહ્યા છે. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ પણ ઘટના સ્થળે પહોંચ્યા. ખાડો તો ખોદ્યો, પરંતુ પૂરવાની તસદી કેમ કોઈએ ના લીધી? સવાલ અનેક ઉઠી રહ્યા છે, કારણ કે માસૂમ એ ખાડામાં પડી ગઈ. શું ખાડામાં પડી જાય તેની રાહ જોવામાં આવી હતી? સાહેબો, ક્યાં સુધી માત્ર દેખાડા કરશો? એસી કેબિનમાંથી ક્યારે બહાર આવશો? લોકોના જીવની કિંમત ક્યારે સમજશો? અનેક સવાલો ઉઠી રહ્યા છે આ ઘટનાને લઈને. અને ખાડો ખોદી દીધો, પરંતુ એ તંત્રએ ખાડાને પૂરવાની તસદી ન લીધી. એસી કેબિનમાં જ બેસી રહેશો કે પછી લોકોના જીવના જોખમ જે છે એના પર કંઈક કામ કરવાનું શરૂ કરશો?
અમને વર્દી મળતા તાત્કાલિક અમે બીલીમોરા ખાતે પહોંચી ગયેલ છે અને જે અમારે કામગીરી ચાલુ કરીશું. હવે જે શોધખોળ, જે છોકરી ડૂબી ગયેલ છે એને શોધખોળ કરવા માટે અમે અમારી કામગીરી ચાલુ રાખ્યું છે. અમારા હાથે ફાયર એના બીલીમોરાના ફાયર બ્રિગેડના જવાનો અને અમારા જવાનો સાથે કામગીરી ચાલુ રાખ્યું છે.
નવસારી જિલ્લાના બીલીમોરા શહેરમાં આવેલ વખારિયા બંદર રોડ ઉપર એક ગંભીર ઘટના બની છે, જેમાં એક છ વર્ષની જે બાળકી છે એ બાળકી ગઈકાલે બપોરના સમયે જ્યારે વરસાદ વરસી રહ્યો હતો ત્યારે રમતા રમતા આ જે ગટર આપ જોઈ રહ્યા છો એ ગટરની અંદર ગરકાવ થઈ ગઈ હતી. આ એ જ ગટર છે કે આ ગટરમાં આપણે જોઈ શકીએ છીએ કે જે નારા લાખવાના હોય છે એ પણ લાખવામાં આવ્યા છે અને આ જે વરસાદી પાણી માટેની ગટર આપણે હાલ કહી શકીએ છીએ. જે વરસાદી પાણી જે છે તેના નિકાલ માટે આ ગટર બનાવવામાં આવી હતી અને બાળકી જે છે તે ગઈકાલે રમતા રમતા જ આ ગટરમાં ગરકાવ થઈ ગઈ હતી. જોકે આ બપોરની ઘટના હતી, પરિવારે શોધખોળ કરી હતી અને શોધખોળ કર્યા બાદ જે છે તે સાંજના સમયે જ્યારે સીસીટીવી ચેક કરવામાં આવ્યા નજીકના, તે જોતા બાળકી ગરકાવ થઈ ગયો હોવાનું જાણવા મળ્યું હતું, જેને લઈને નગરપાલિકાને જાણ કરવામાં આવી હતી અને નગરપાલિકાની જે ટીમ છે તેના દ્વારા ગઈકાલે સાંજનાથી જ જે છે તે બાળકીની શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ બાળકી જે છે તે હજુ સુધી મળી નથી. ત્યારે આજે સવારના સમયે નગરપાલિકા જે છે તે પોતાની ભૂલ સુધારવા માટે આવી હોય તેમ અહીંયા આગળ આવીને જે છે જે ગટરનું જે બંધ જે છે તેને બંધ કરવા માટે આવી હતી અને જે જોઈ શકીએ છીએ કે આ સામાન પણ અહીંયા આગળ લાવ્યા લાવવામાં આવ્યા છે. જોકે આ જે વસ્તુ છે એ તેમણે પહેલાં કરવાની જરૂર હતી, જેમની બેદરકારીના કારણે જે છે તે એક માસૂમ બાળકી જે છે તે આજે ગુમ થઈ ગઈ છે અને લાપતા બની છે. ત્યારે જે નગરપાલિકા છે તેઓ કોઈ જાતની જવાબદારી સ્વીકારવા માંગી નથી રહ્યા. જે નગરપાલિકાના ચીફ ઓફિસર જે છે તેમની જોડે આપણે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ તેઓ પણ જે છે તે તેઓ સ્થળ ઉપરથી પોતાની કારમાં બેસીને ભાગી ગયા હતા અને તેમણે પણ કોઈ જાતનો જવાબ નગરપાલિકાની ટીમ દ્વારા જે આપણે મીડિયાને જે જણાવવું જોઈએ તે જણાવવામાં આવ્યું નથી. ત્યારે નગરપાલિકાની બેદરકારીના કારણે હાલ એક માસૂમે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. સ્નેહલ પટેલ, Gujarat First, Navsari.
એ વાડિયા શિપયાર્ડ એરિયાની અંદર જે કાલે ઘટના બની છે, ચાર વર્ષની એક મુસ્લિમ સમાજની દીકરી છે, એ રમતી હશે. કાલે વરસાદ બી છે, પણ જે વિસ્તાર છે એનાથી બિલકુલ હાવ નજીકમાં નદી છે. કાલે અંબિકા નદીમાં ભરતી પણ હતી, દરિયા કિનારે નદી છે, એના કારણે એ બાળકી જેવી પાઇપમાં અંદર ઘૂસી જાય પછી ખૂબ કોશિશ થઈ છે, પણ એ આપણે એને બચાવી પણ નહીં શક્યા અને હજુ સુધી બચ્ચી દીકરી મળી પણ નથી. પાઇપોમાં પૂરી તપાસ કરી છે, પાઇપોમાં કોઈ જગ્યાએ દીકરી દેખાતી નથી. ચોક્કસ એવું જ લાગે છે કે નદીમાં ભરતીના કારણે ખેંચાઈ ગયા હશે. તંત્ર અને અમારા અનુભવી લોકો, જે કંઈ જાણકાર માણસો ખૂબ મહેનત કરી રહ્યા છે. ભગવાનને પ્રાર્થના કરું છું કે બચ્ચી દીકરી વહેલી મળી જાય તો કુટુંબને પણ થોડું એમને આશ્વાસન, એમને પણ શાંતિ થાય, એ રીતે કોશિશ ચાલે.
કહેશો આપ કે
એક જ મિનિટ, પેલા બંધ કરો. એક જ મિનિટ, આપણે પેલા વાત કરી લઈએ.
લાઈવ છે બેન, શું જવાબદારી કોની છે એ જણાવશો?
લઈ લો ને ગાડી.
હલો બેન, જવાબદારી કોની છે એ ખાલી જણાવો બેન. જી, તો આજે ચીફ ઓફિસર હતા એઓ જે છે તેઓ અહીંયાથી ગાડી લઈને હાલ રવાના થઈ ચૂક્યા છે.